નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. મહિલાઓનું જાતિ શોષણ કરી આરોપીએ શિવનો વેશ ધારણ કરી લીધો હતો. ધર્મની આડમાં ગુનેગારો કેવી રીતે પોતાના કુકર્મોને છુપાવીને લોકોની આસ્થા સાથે રમત કરતા હોય છે તેની આ વાત છે. ઉત્તરાખંડના હરિદ્વારમાં એક ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. અહીં પોલીસે ઓપરેશન કલાનેમી હેઠળ મોટી સફળતા મેળવી છે. પોલીસે એક બળાત્કારીને પકડી પાડ્યો છે. આરોપી શિવજીનો વેશ ધારણ કરી કપાળમાં ત્રિપુંડ, ગળામાં માળા અને હાથમાં ત્રિશૂળ પહેરીને ફરતો હતો અને પોતાને ભગવાન શિવનું સ્વરૂપ ગણાવીને લોકોની શ્રદ્ધા સાથે રમત કરતો હતો. એટલું જ નહીં, આરોપી મહિલાઓની શ્રદ્ધાનો ખોટો લાભ લઈને બળાત્કાર કરતો હતો. તે લોકોની શ્રદ્ધાનો લાભ લઈને તેમની શ્રદ્ધાનો લાભ ઉઠાવીને છેતરતો હતો. એટલું જ નહીં, પોતાની વાસ્તવિક ઓળખ છુપાવવા માટે તેણે પોતાના માથા પર કૃત્રિમ ચંદ્ર પણ પહેર્યો હતો. આરોપીનું નામ દીપક સૈની હોવાનું કહેવાય છે, જે જવાલાપુરના સુભાષનગરનો રહેવાસી છે. મળતી માહિતી મુજબ તે એક બાળકી પર બળાત્કાર કર્યા પછી ધરપકડથી બચવા માટે શિવનો વેશ ધારણ કરીને ફરતો હતો. પોલીસના જણાવ્યા અનુસાર તે હરિદ્વાર અને અન્ય ધાર્મિક સ્થળોએ ફરતો રહેતો હતો. તપાસમાં બહાર આવ્યું છે કે તેનો લાંબો ગુનાહિત ઇતિહાસ છે. હરિદ્વારની શ્યામપુર પોલીસે ઝડપી પાડેલા આ આરોપી પર એક સગીરાનું જાતિ શોષણ કરવાનો પણ આરોપ છે. આરોપી ઘણા દિવસથી ફરાર હતો. પોલીસે તેને ચંડીઘાટ પુલ નજીકથી ધરપકડ કરી હતી. આરોપી લોકોને પોતે ત્રિકાળદર્શી અને ભગવાન શિવનું સ્વરૂપ હોવાનું કહીને છેતરતો હતો. સાથે જ મહિલાઓની આસ્થાનો લાભ ઉઠાવીને તેમનું શોષણ કરતો હતો. હવે પોલીસે તેની લંપટ લીલાનો ભાંડો ફોડી નાખ્યો છે. દર્શક મિત્રો, આવા તો કેટલા બધા છે. મોટાભાગના ધર્મમાં આવું જ ચાલી રહ્યું છે. ધર્મના નામે જે ધતિંગ ચાલી રહ્યા છે, લંપટ લીલા ચાલી રહી છે, ધર્મના નામે ઢોંગ ચાલી રહ્યા છે. ઢોંગી લોકો આર્થિક રીતે, માનસિક રીતે, સામાજિક રીતે, તમામ રીતે લોકોને લૂંટતા સહેજ પણ આંચકો અનુભવતા નથી. એમનામાં સહેજ પણ શરમ જેવું નથી. ગમે તે જગ્યાએ ગમે તે કરી શકે એનું નામ જ અંધભક્તો આને પગે લાગતા હોય. અને આ દેશમાં આ પાખંડ હવે ક્યાં જઈને અટકશે એનું કાંઈ નક્કી નહીં. કારણ કે અત્યારે હાલમાં 2010-12ની સાલ પછી અત્યારે તો પાખંડ એટલો બધો વધી ગયો છે કે બધી કોર જુઓ તો ધર્માંધ લોકો પાખંડવાદ અને લોકોને હેરાન પરેશાન કરવા સિવાય બીજું કશું કરતા જ નથી. ધર્મના નામે જે ઢોંગ કરે છે, જે ઢોંગી છે, તેઓને ખરેખર સબક શીખવાડવો જોઈએ. લોકોએ પણ આ લોકોથી દૂર રહેવું જોઈએ, ઢોંગીઓથી દૂર રહેવું જોઈએ. આસ્થા એ સમજ્યા, પણ જે આસ્થાના નામે તમને છેતરી જાય છે, તમારી સાથે ઢોંગ ધતિંગ કરે છે, તમને લૂંટે છે અને શ્રદ્ધાના નામે જે તમે લોકો અંધશ્રદ્ધામાં ડૂબી જાઓ છો અને પૈસાના ઢગલા કરી દો છો, એ પણ ખરેખર ખોટું છે. તમે પૈસા એ લોકોને પૈસા આપી અને તમે દેશના દુશ્મન ઊભા કરો છો. Botad Dastak News, LD Makwana, Botad.